નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી પંથકમાં ધોધમાર વરસાદ ખાબકતા ઠેર ઠેર નુકસાન પહોંચવા પામ્યું છે. અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેને લઈને અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. તો વરસાદી વાતાવરણને કારણે રોડ પર પણ પાણી પાણી ફરી વળ્યા છે. તો બીજી તરફ સાવરકુંડલાના જાબાળ ગામે ધોધમાર વરસાદને પગલે પૂરમાં બળદગાડું તણાયું છે. જાબાળના થોરાડી જવાના માર્ગ પર અચાનક પૂરનો પ્રવાહ વધ્યો છે, જેમાં વાડીએથી પરત ફરતા પિતા પુત્ર પાણીના પ્રવાહમાં તણાયા છે. તો વૃદ્ધ પિતા પાણીમાં ગરકાવ થતા પુત્રનો બચાવ થયો છે. પંચોતેર વર્ષીય લાલજીભાઈ બરવાડિયાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. તો ચાળીસ વર્ષીય મુકેશ બરવાડિયાનો આબાદ બચાવ થયો છે. બળદગાડું પાણીના પ્રવાહમાં ગરકાવ થયું. આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા છે. મૃતકને પાણીના પ્રવાહમાંથી બહાર કાઢી સાવરકુંડલા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. તો આ કરુણ ઘટનાને લઈને જાબાળ ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.